મિત્રો, શાળામાં વર્ગ શિક્ષક હોય ને એ મોનિટરની નિમણૂક કરે. શા માટે? ક્લાસનું ધ્યાન રાખવા માટે. વર્ગ શિક્ષક કે બીજા કોઈ શિક્ષકની ગેરહાજરીમાં મોનિટર વર્ગનું ધ્યાન રાખે. પરંતુ માની લો કે 5 મિનિટ માટે મોનિટરને ઓફિસમાં બોલાવવામાં આવે તો ક્લાસનું વાતાવરણ કેવું બને હું તમે જાણીએ છીએ. અમુક વિદ્યાર્થી બેન્ચ પર કૂદવા માંડે, અહીંયાથી ત્યાં દોડવા માંડે, હોહા કરે, ટૂંકમાં આખું વાતાવરણ ડામાડોળ થઈ જાય ક્લાસમાં. આ જ વસ્તુ Bhagwad Gita ના પહેલા અધ્યાયના 40મા શ્લોકમાં આપણને સમજવા મળે છે. અહીં અર્જુન એવું કહે છે કે કુળનો નાશ થવાથી, એટલે કે કુળના વડીલોનું મૃત્યુ થવાથી જે કુળની પરંપરા હોય, કુળની પવિત્રતા હોય, સાદગી હોય, સંસ્કાર હોય, એ ધીરે ધીરે નાશ થવા માંડે અને એક સમય કુળ સ્વચ્છંદી બની જાય, બધા સભ્યો સ્વચ્છંદી મન ફાવે એવું વર્તન કરવા માંડે. ટૂંકમાં જ્યારે આપણા પર કોઈ જાતનો કંટ્રોલ ન હોય ને ત્યારે આપણા વર્તનમાં ચોક્કસ